અહીંયા આપણે વિડીયોઝ પ્લે કર્યો આપણા ફ્રેન્ડનો, તો અહીંયા જે આપણા ફ્રેન્ડ છે તેમની અહીંયા લાઈકો આપણને બતાવવામાં આવી છે. તો આ બધાય છે તે મારા ફ્રેન્ડ છે, બરાબર. અને આપણે પણ ગમે ત્યાં આપણે લાઈકો કરતા હોય તો આપણા ફ્રેન્ડ આપણી લાઈકો જોઈ શકે છે. જો આવી રીતના આપણી લાઈકો એમને બતાવે છે. તો આને આપણે કેવી રીતે બંધ કરવીને એ આ વિડીયોમાં તમને હું સમજાવીશ. કારણ કે આપણે કોઈ પણ આપણે વીડિયો જોતા હોય અને આપણે લાઈક કરતા હોય, એ આપણી લાઈક આપણા મિત્રને આવી રીતના હાઇલાઇટ થાય છે અને આપણા મિત્રો આપણી લાઈક જોઈ શકે છે. તો આને કેવી રીતના બંધ કરવાની છે ને આ વિડીયોમાં બતાવીશું. તમે કોઈ પણ જગ્યાએ લાઈક કરશો તો તમારા મિત્ર તમારી લાઈક નહીં જોઈ શકે, બરાબર. તો આના માટે આપણે એક સેટિંગ કરવાનું હોય છે અને સેટિંગ શું કરવાનું છે એ પણ હું તમને સમજાવીશ આ વિડીયોમાં. અને પછી આપણી કોઈ પણ લાઈક આપણી જોઈ શકશે નહીં, બરાબર. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, તમને હું સમજાવી દઈશ કે આપણે કઈ રીતે લાઈકને બંધ કરવાની હોય છે. તમે તમારી પ્રોફાઇલમાં આવ્યા પછી તમને ઉપર અહીંયા કણે ત્રણ લીટી દેખાતી હશે, તમારે અહીંયા કણે ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમને એક સેટિંગનું ઓપ્શન દેખાતું હશે, અહીંયા કણે તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા ઉપર તમને જોવા મળી જશે સેટિંગ એન્ડ પ્રાઇવેસી. પછી તમારે થોડુંક નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. પછી અહીંયા તમને જોવા મળી જશે પ્રતિક્રિયા સંબંધી પસંદગીઓ, તો અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. આવી રીતના ચાલુ કરી લેવાનું છે, તો ઓન કરી લેવાનું છે અહીંયા કણે, બરાબર. એટલે કોઈ પણ તમે વીડિયો રીલ જોતા હોય અને તમે લાઇક કરતા હોય ને, એટલે તમારી લાઇક બીજા વ્યક્તિને જોવા નહીં મળે, તો અહીંયાથી તમે બંધ કરી શકો. આવી રીતના તમે આ સેટિંગ કરી શકો છો. અમારો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, તેથી અમને પણ સપોર્ટ મળતો રહે. મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.